ક્યાં છેતરજી?
એટલે બોલો બોલો વિકાસજી.
એટલે ભલા માણસ એમ આપણે ક્યાં કોમ જવાનું રમેલ કરવા? તો આટલો વહેલો મને બોલાવે 3 વાગે ઠેઠ.
અરે ભાઈ, ઠેઠ અમદાવાદ જવાનું છે.
ઓહો, અમદાવાદ ઠેઠ જવાનું છે?
હોવે હોવે, એટલે તો સ્પેશિયલ રિક્ષા બોલાય છે.
તો પણ મારે આપણે 7 વાગ્યા પહેલા તો પહોંચવું પડે.
સારું સારું, હવે એક કામ કરો, તમે હોય ઊભા તો હું મારા ભાઈઓને તરત બોલાવીને આવું હો.
હા, પણ હાટ આવજો પાછા.
અરે ભાઈ, મને ખબર છે અમદાવાદ જવાનું છે, હાલ જ આવું 2 મિનિટમાં.
હા.
આ મારું એક તો લાગતું નહીં, આ ડબ્બામાં ખોણ સાડશે ક્યાં નહીં?
એટલે કોંતીજી, એટલે શું કરો છો આ?
હા, આ ખોણ મેલ્યું તો લાગડું હતું પણ લાગતું નહીં.
ચમ ઘરના ચો છો બધે?
કન્ના જેલા છે ઠેર સાલ લેવા પેલા વાટા મન કે ખોણ હેઠી લગડી ગયું.
સારું, હવે વાપરો, આપણે રમેલમાં જવાનું છે, હડો.
રમેલમાં જવાનું કિયા ગામ?
અરે ભાઈ, મારા માસીને તો અમદાવાદ.
ઓ અમદાવાદ તો આપણી પોકા ચારે,
એટલે આ ભાઈ તરત પહોંચી જાવ, સ્પેશિયલ રિક્ષા કરી છે, મારા ઘેર આવીને પડી છે રિક્ષા વિકાસજીની હો.
અને આપણે એકલાને જવાનું છે?
ના ના, આપણે બધા ભાઈઓને જવાનું છે, કારણ કે વાયક બધાને છે. મારા માસીએ કીધું છે કે તમે તમારા બધાને ભાઈઓને લઈને આવજો, એટલે બધે માટે વાયક છે.
એટલે તમને એકલાને કેવરાયું વાયક આમ કોઈ કંકુતરી છે કે વાયક એકલું કેવી રીતનું વાયક?
એટલે આ ભાઈ એ તો કંકોત્રી મેલાવતા હતા, મેં કીધું ફોનમાં કીધું ને એટલે આવી ગયો ને મારા ભાઈઓને કહી દઈશ. એટલે એમને કીધું કે તમારા ભાઈઓ વગર આવતા નહીં, એટલે તમારે આવવું પડે. અને હડો આપણે બીજા ભાઈઓને લેતા જ.
તો હાડો તાણા આવો હાડો.
હડો હડો.
હલો, હા હા બરાબર. હારું હડો, મોડા જો વાપરાય તો આવું છું હું રમેશભાઈ, બરાબર? હા સારું સારું સારું, હું ફોન મેલો મેલો.
ફોન તો સારું ને સારું છે હે.
અરે ભાઈ, આપણા મોટા
એ આવો
આવો.
ભુવાજી છે.
આવો, બોલો.
હવે મારા માસીના તો રમેલ છે, એટલે અહીંયા આવવું પડશે તમારે.
એમ ચંચીએ ગોમ?
અમદાવાદ અમદાવાદ.
એમ અમદાવાદ હો.
હોવે હોવે.
તો સારું, લ્યો તમે આવ્યા છો તો મને મારે આવવું પડશે.
અરે આવું જ પડે ને, મારા માસીએ કીધું છે કે તમારા બધા ભાઈઓને લઈ આવજો, એટલે મોટા તમે ખરા કે નહીં, અને તમે પાછા ભુવાજી, એટલે આવવું પડે.
હા હા, મોટા મોટા.
અને અમે શું કરવા આયા છો? તમને સ્પેશિયલ લેવા નહીં આયા?
હા લેવા આવ્યા. હા હારું, હું રજા લઈ લઉં.
હા લઈ લો ભાઈ, લઈ લો.
એ તો ના ના પાડે, રજા આલી જ દે.
હા હા, છે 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 છે, હાલી હાલી.
અરે ભાઈ, હારા કોમમાં તો રજા હાલે આલી ને? હા હા, હડો હડો.
હા,
એટલે આ બધા ભાઈઓની લીધી તમારી એમ ને?
આ બધાને ભેગી, આ બધાને ભેગી.
હા હડો હડો,
બરાબર બરાબર, એક મિનિટ.
હા બધાની લઈ લો.
છે છે.
સે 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 હડો.
હા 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 હા. અરે ભાઈ, હારા કોમમાં કદી માતા ના ના પાડે. આ તો એનો અવસર છે અત્યારે, એટલે ચૈતર મહિનો ખરી પાછો.
ના ના, એટલે હડો. સહીતર સહીતર.
હડો, હજુ પેલા કભાજીને આપણા ભાઈ બકરાજીને પાછા લઈ જવા પડશે.
હા હા, લઈ જવા પડે, લઈ જવા પડે. એ બરોબર, બુટ પહેરવા જો.
એટલે હાલ બકરાજીના તો જવું છે કે ગભાજીના તો?
જા, તમને એ બે અહીંયા.
હા, હડો હડો.
હા,
એટલે આ 3:30 થવા આવ્યા અને શેતુરજીને ખબર નહીં કે અમદાવાદમાં આવવાનું છે અને મારે કાલે વહેલી વર્ધી લીધેલ છે, તો હું આવીશ જ ટાઈમે વળતો ના ટાઈમ સર હવે.
ઊંઝા છે.
એટલે ભુવાજી
હે! ઉજાગરા શીખશું રાતના.
આવો આવો હોય જાઓ, બે બે
રામ, જય માતા,
આવ આવ.
આવો રાચમ આવો છે તો ચમ છો?
જય માતા. બે બે.
આ રમેલમાં જો તો રાતે 2 વાગે આવ્યો હતો.
2 વાગ્યા એમ?
હોય
હા, તો ભુવાજી અત્યારે રમેલમાં જવાનું છે હો.
અત્યારે પાછું વાયક આવ્યું.
હો, મારા માસીના તો ઠેઠ અમદાવાદ જવાનું છે.
ઓહો, પણ એટલી લોબેનની વાટે?
અરે આ સેતુ રિક્ષા કરી છે પેલા વિકાસજીની સ્પેશિયલ.
એટલે આ પણ પાટણથી પોક છે ચલાવા જઈએ.
હવે એમાં કોઈ આઘું ના કહેવાય, સાધન ન જાતે હું વાર.
અને રમેલ તો હોજે 7 વાગે હોય તો સુધી આપણે પહોંચી જશું.
ના ના, સાદરો ઓઢ્યાવણું તો ચાલે નહીં. બકરોજી સાદર ઓઢ્યાવણા રહેતા જ. હળો હળો,
અને મારા માસીએ કીધું છે કે તમારા બધા ભાઈઓને લાવજો, એટલે હું ભુવાજીને કેમ કરી ભૂલું કહો.
મને ખબર હતી તમારો માસી અમારે વધારે રાખે, તમને ખબર છે કે
અરે કીધું તું સ્પેશિયલ કે પેલા બકરા ભુવા લેતા આવજો.
સૈતર મહિનો ખરો ને તારી.
હા,
આ અહીંયાને પગમાં ફેંકતા હતું વગર ઓપરેશન મેં બધું મટાડ્યું.
ખરું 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 હો.
હા, સાચી વાત.
વાત કરો છો.
હડો હડો, હવે આપણે છે ને મોડું કરવું નથી હો ભુવાજી.
ના ના, હેડ હેડ.
આ નતા આવતા તો લાયા કો.
એટલે વાયક હોય તો જવું જ પડે, ના ચાલે.
હા હા
સાધનો ઓઢવા ચોહી મળે, આ સૈતર મહિનો મળે પછી મારો બાય ના ઉડાડે.
હા હા ભાઈ, વહેલા જશું તો હટ પાછા આવશું.
ના ના, સાચી વાત. સેતુજી,
હા
રજા લેવાની બાકી લાગે છે, અપશકન છે,
છે ને,
રજા લેવી પડશે.
આ તમે થડે ના આવે વિચકણા.
પણ આ તો વચ્ચે લેબડો છે એટલે ભુવાજી,
હા ના, રજા વગર નહીં હેડાય.
એટલે ચલ રજા હાલ લેવી પડશે.
રજા લેવી પડશે, રજા લેવી પડશે, રજા વગર ના હેડાય.
હડો તાર
વળી પાછું જવાનું.
હળો હળો, રજા વગર નીકળી ગયા આપણે. હળો,
હવે ભાઈ ભુવાજી કહે છે હડો રજા લઈ લે.
પણ તમે રજા લઈને આવો, હું બેઠો હતો.
હા તો ઉભા રહો.
ના ના, હેડો તમે, હારે હેડો.
હેડો.
હારું હારું ભાઈ, રજા લેવી પડે.
હે ભુવાજી, હા હવે તમને ખબર ના પડે કે આપણે ભુવાજી છો તો રજા લઈ લો, ખાલી ચાદર ઓઢવામાં સમજ્યા છો.
એ સાદરો મફત નહીં ઓઢાતી, આ બવડા રહી જાય છે.
હા હા
એમાં તો પહેલો નંબર આવે છે.
પણ આપણે કેટલી વાર લાગે, એક મિનિટનું કામ નહીં.
હા બરોબર, લઈ લો રજા. ઓય બેહો ને એટલે.
હા બે બે તો પાટે હું વાંચ રાખું છું, એટલે શું આપણે આખા પાછું થવું ના પડે એમ કે બધું.
એમ હા, એટલે રાતે રમેલમાં જ્યાં હશો એટલે.
હું અમે રજા વગર તો નહીં હેડતો.
એમ
સારું કરી નાખ, હમણાં હું માથે બેસી ગયા ભેળો હતો.
હે ભુવાજી, તો પેલા ચમ ના લીધી?
ના ના, હા
હું ટકરાનો પછી જ લીધી.
મને તો હુજવાડી છે, મારા તરત હુજવાડી છે, કોક ખોટું થાય રહ્યું.
ખરું ખરું.
મારા બાયણે જે આયા ને અહીંયા એકેને ઓપરેશન કરવા પડ્યા નહીં, ફાઇલો બંધ કરાવી દો.
અરે ભાઈ, એમ તો તમારું નામ છે હો.
એટલે વેણ છે
સે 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 સે
છે.
છે છે
ગણજો બરાબર. હા
અરે છે છે
આ કમ્પ્લીટ કમ્પ્લીટ 100 કણનું છે.
તો એ કોણ નો વધાવો એટલે આપણે હેડો
છે છે
છે.
સે બધા સે
છે ને, બસ હવે ચિંતા નહીં.
હા હા.
લાવ હવે આપણે કોઈ જોવું નહીં આપણે, બરાબર?
એટલે આ તારી આ ભુવાજી બધા શું કરો હોય?
આવો
અલે ઉભા ઉભા, આ કપાજી આવી ગયા છે, એમને વાત કરી દો. હવે મારા માસીના તો રમેલ છે બરોબર, એટલે આપણા બધા ભાઈઓને વાયક છે, એટલે ભુવાજીને કેવા હતો એટલે ભુવાજી કે રજા લઈ લઉં. હાડો એટલે કપાજી તમે.
એમ નહીં, તમને એકલા ભુવાજી, આ કોંતીજી, સોમાજી બધા દેખાણો, હું ના દેખાણો?
હા,
બધાના ઘેર ઘેર જઈને તમે કહેતા આયા, હું ના દેખાણો?
એટલે હવે તમારા ઘરે જ આવતા હતા, સારું કર્યું તમે આવી ગયા ભાઈ.
આવી ગયા.
એ તો સારું છે. હોય ને કહેવા આવ્યો રાતે વાયક છે એક ઠકાણે.
ચોકણ છે આજે
હોય આપણે પેલા ખટપટિયા ગોમમાં જવાનું છે પાછા.
એવું છે, પણ
હા તો અમદાવાદથી આવીને પછી ઈએ જજો તમે.
આ તો પછીની વાત પછી. હવે એના માસી એ છે કે આપણને બહુ મોને છે એટલે જવું પડશે.
ખરું ખરું. અરે તમે કોઈક દુઃખ મટાડેલું છે.
એટલે એનું ઓપરેશન થતું ફ્રેક્ચર થઈ ગયું પગે, 3.5 દાડે હાડકું જોઈન્ટ કરી નાખ્યું તો આ બકરો જી, એટલે કે મૂળ માતાજીને પ્રતાપે, પણ આપણા ઘરેથી એમ.
અલા હવે પેલા કીધું જ તમે.
અરે હું શું કહું છું, તમે જતા હો, અમે મારે કોમ છે.
હા
હોજના ભેંસો દોવાની હાલે પાછી.
અલ્યા હું શું કહું, ભેંસો તો કાલે દોવા છે, ઓયનો માસે ભલામણ આવડો આગ્રહ કરેલો, પાછું વાયક નહીં ઠેલો. હેડો તમે.
ના આવશી
હડો હડો.
એ વાયક
લ્યો, જોડા પહેરી લેજો મારો. લ્યો
હા જોડાય નતા હોય કોમ હતું એટલે પછી આપતો રહ્યો જોડા પહેરા વગર.
સેતુજી, આ જે જે ઘરે દુઃખના ડુંગર હતા ને એને તો સુખના દરિયા સલકે છે અત્યારે.
હા ભુવાજી. હવે હવે એટલે પેલા જેસીબી રાખતા શું?
હે
અરે ભૂલ ભૂલ હો ભુવાજી.
બકરા ભુવાની પાછી તને મસ્કરી ભારા પડી જાય.
આ કપાજી, આ પેલા બાજુના ગોમવાળાના બાબડાને દુખે મટાડીને એને ખાડામાં ઘાલી લીધો છે ને કેમ સુખના ડુંગર ઉગાડે.
હા, ખોટા વાયણા વાયણા વાળા છે ને પોણી જેમ જેમ પૈસા ઉડાડે હે કોકના.
લે હડો હવે.
હડો તાર.
મારા બેટા 4 આવશે, હવે તો 4 વાગવા આવ્યા બોલો. મને હવે તો કંટાળો આવેલો છે.
એટલે હા હા
સેતુજી હું શું કહું છું, બકરો જો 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 તો રેકોર્ડ 7 દાડા સુધી ભુવાજી તો.
ખરું ખરું. એટલે કપાજી હડો.
અલા
અલ્યા એ
લે ઊભા થાવ.
ઊભા કરો.
છે તો ભુવાજીની રજા છે ભાઈ.
હા ભુવાજી. હા.
પણ આ ભાઈઓની રજા નહીં.
એ રજા તમે લીધેલી છે બધી?
એટલે રજા સોમાજીએ લીધી હો ભુવાજી, બધા ભાઈઓની.
જૂઠું જૂઠું, રજામાં કોઈક મિસ્ટેક લાગે છે.
એટલે રજા ફેરથી લેવી પડશે ભુવાજી.
હા છે તું રજા વગર ના ખહાય.
હે સોમાકા?
હા બોલો.
એટલે રજા તમે કમ્પ્લીટ નથી લીધી?
અરે હું સાસરો વધુ છું અને રજા મેં કમ્પ્લેટ લીધેલી છે.
પણ આ બકરાજી.
તો પછી બકરોજી કેમ કરો?
સેતુ.
હા.
આ તો બારગામ જવાનું છે. કાલ ઉઠીને કોઈ માણસને કોઈક થઈ જાય, જવાબદારી તું લે છે?
ખરું ખરું. ના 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 ના, રજા લઈ લેજો હટજો ભુવાજી.
તો ભલા માણસ 2 મિનિટનું કામ છે, રજા લેતા કેટલી વાર?
પણ હવે બધું પાકું કરજો.
પાકું જો મેં લઈ લીધી હતી, મેં મારી લીધી, મને શીખા કે આ લોકો લઈ લઈ લે આવે. તમે લીધી હતી?
હા. ના, નથી લીધી. હડો ને.
હેડો.
હડો.
હડો ભુવાજી, રજા લઈ લો.
હે ભુવાજી, ઠેઠ અમદાવાદ જવાનું હો, રજા ફેર કમ્પ્લીટ લેજો.
હા. અલા હેલ્પર તો થોડા ઉધી લઈ લઉં, તું હેડ ને.
હા.
કભાજી.
હા.
અરે એક નંબરનો ભૂવો જૂઠો હે.
એક નંબરનો જુઠ્ઠો.
સેતુ.
હા.
જો હેલ્પર આપણે છે ને બધા ભાઈઓની ભેગી રજા આપણે લઈ લે.
જોજો ભુવાજી, તમે સોમાજી.
હા હા,
એટલે શું આ કોઈ રહી ના જાય, પછી પાછા આના આટો પોણા ના થાય. શું કેવું કે ભાઈ અમારે બધા ભાઈઓની ભેગી રજા લેવી છે, દોઢ આલી છે એટલે અમે અમદાવાદ ભેગા.
હાચું હાચું.
હા વાત પૂરી
બરોબર?
બરોબર.
તો અમારું નામ વેણ થાય. થાય કે ના થાય?
હા થાય
થાય.
જોતા વેણ
છે.
કલમ તોડતું નહીં હો દેરું, શાક શાક કઈ જાય છે મને. આ હવે બધા આવે એટલે વાર્તા થઈ જાય પૂરી.
હા, બટાકાનું શાક.
કશો વાંધો નહીં. એ ઓ નોમ બધાઓ
છે.
છે.
છે ને. આ આપણે હવે ચોખા દહીણા જેવું, એટલે હવે આપણને કોઈ ચિંતા રહે નહીં.
હોવે. નહીં.
ભલે વચ્ચે આપણે નાસ્તા પાણી કરે ને તો ચિંતા નહીં રહે.
હા,
આ સાતુજી, બીજી વાત છોડો, તમે સાધન શું કર્યું છે એ કહો.
એટલે તમને નહીં ખબર?
ના, ચો કીધું જ છે હજુ.
એટલે આ વિકાસજીની રિક્ષા કરી છે ભાઈ.
રિક્ષા કરી, ગાડી કરી હોત તો સારું હતું.
લો હવે શું મોડું નહીં કરવું, હટજો ખટેક કરો.
હડો.
મને ખબર હોત ને સેતુજી કે આ ભાઈઓની રજા નહીં લીધી તો હું આવો ટાઈમ ના બગાડું પાછો.
હા હા હા
અમે પૂસામાં બેહા ને તો ભલા મળે એક એક મિનિટની કિંમત હોય, આમ ફટ ફટ આમ વાયણું વાળી જાય, ફટ ફટ આમ લેબુ ને બેબુ ફટ કાપી નાખે.
હા, ખરું.
એટલે યાદવજી તમે હાથે કરીને જો છો શું તું? પેલો બકરો એક તો વેમીલો છે.
એટલે ના ના.
સેતુજી, આ બકરા દિલ્હી સુધી પુવા પૈણી કરી પણ આ દળ સુધી આમ રેકોર્ડ છે હો.
હા, આ વાપરી વાપરીને કંટાળી જો.
કર્યો અપશકન કર્યો
એટલે ભુવાજી હવે શું છે?
સેતુ, અપશકન થતો નહીં ભાઈ.
હા, પણ એ ભુવાજી આ તો એમને શેક આવી ગઈ છે.
એટલે તને ખબર નહીં આપણી સમાજમાં શેક આવે તો હગું કરવા જાય નહીં, આ તો માતાનું કોમ છે. ખમા
સાચું સાચું ભાઈ.
એટલે સોમા કા હવે કંટાળ્યો, ઉભા રહેજો.
હા બોલો.
એટલે શું કરશું ભુવાજી?
ફરી દોઢ મારવો પડશે અને પૂછવું પડશે,
એટલે પાછ દોણો જોવા જવાનું.
રજા ફરીથી લેવી પડશે ભાઈ.
લે મારા હાલો, મારા લ્યો,
માળામાં જોઈ લેજો પટેક તો.
તમને ખબર છે કે બકરોજી કોઈ દાડો માળા જોતા નહીં, દોડા સિવાય બેસતા નહીં.
એ હાથ જોડો ભુવાજી, એલા ભાઈ હાથ જોડજો.
ખબર
આ દોણામાં જોઈ લો ને એટલે હટ પોકા અમદાવાદ જવાનું છે.
હાથ જોડો. લ્યો મારા લ્યો,
છે કે સેતુ સકન થતા નહીં. આ તો અમદાવાદ છે, શેટલો માર્ગ છે એટલે બીજું કોઈ નહીં. હોમાં ગામ હોય ને તો ચાલે,
હા તમે જોજો,
પણ માળામાં મને બેઠા વગર તો ફાવશે નહીં પાછું.
તમે બેહો ભુવાજી, આપણે ઉભા રહો ભાઈ.
તો બેસી જાઓ.
એટલે બેહો ભલા ભલા બધા,
એટલે પણ લુગડા મારા ધોતિયા બગડી નહીં જોવાનું.
એટલે
એ તો એ બગાડે પણ આપણે જોડે બગાડશે.
આલ્યો બેહો બેહો, ઇસ્ત્રી ટાઈટ બેહો.
હા
મને લાગે છે કે આટલામાંથી કોઈક મેલો મોળે છે, નયા ધોયા વગર કઈ મારે છે, સકન થતા નહીં.
તો નાઈ ધોઈને આવેલો હો.
આપણે ભાઈ ના ના આયા.
આપણે ના આવ્યા.
હવે જો રજા કેવી રીતની લેવી પડશે ખબર છે?
હા
ઘઈ મારો તો પેલા તો ગભા.
એ ભુવા તું તેલ લેવા જા, ભાઈઓ તેલ લેવા જા, નહીં જ મારે આવું રમેલ બેમલમાં મારું અપમાન થાય યાર, ના ચાલે યાર.
અલા અલા
ભૂવો છે કોણ છે? અઠવાડિયે તો પોતે ના બીજે કે
અલ્યા દિલ્હી સુધી રેકોર્ડ છે, પૂછો છે તુજીને.
દિલ્હીનું પેલા પૂછ્યો એડ્રેસ આવડે લખતા આવડે છે?
અલા બેહન તમે કભાજી.
અરે ના તેલ લેવા ભુવો
એટલે આપણા મારા માસીની રમેલ છે.
એ માછે તેલ લેવા જાય.
અલ્યા ના હોય તો આગળ અવાડો આવે નહીં નાખશે.
એટલે નહીં આવું હવે મારે. હવે તમારા અપશકન થતા હોય તો.
એ ના આવે તો ભાઈ એની ભૂલ છે, એ જાઓ તો ના આવો કોઈ નહીં, એની ભૂલ કહેવાય.
પણ હવે સારું જોજો ને હું હવે જઉં પાછો.
ના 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 ના,
એટલે આ ભલામણા વડીલ છો તમે, અને તમે તો રચા પચાસો આમાં ખબર પડી છે. શેક થાય તો મોણા નીકળે બારે
તમારા કેટલા દિનના શકન નથી થતા નહીં, પણ અમે કેટલી ઘર.
લે લાલો, હાથું જોઈ લો.
જોઈ લેજો.
કે ભાઈ આ ઘરધણીએ શેક કરી છે, એટલે તું હવે જવાની રજા હાલ બરોબર છે કે હવે વાયક છે, બરોબર છે, જવું તો પડશે, દુનિયા ફાટે કે ના ફાટે, એટલે તું રજા હાલ, એટલે અમે આગળ હેઠતા હતા.
હા
બરોબર બરાબર ભુવાજી, બરોબર ને?
હા બરોબર બરોબર બરોબર.
હું તો માળામાં જોતો નહીં, પણ હવે જોઈ લે આજનો દાડી હળો કે આપણે પેલો વધાવો થાય, પેલા વેણ થાય નહીં.
હા પેલું વેણ થાય.
એ ઓ છે કે નહીં?
છે છે છે.
સે સે હટજો ભાઈ, હડો.
હજુ દોઢ વધાવો જ લેવા દો.
હા લઈ લો,
ભલા મણા આવી આકળાશ કરજો, કોક દાડો હલવાઈ જાઓ તમે.
હા લઈ લો.
હું એટલે કહું છું,
ભુવાજી તમે કેટલી વાર લીધો તો હજી તમારે નહીં પાર.
હારું હારું લઈ લેજો ભાઈ.
એટલે દોઢ ના પડે તો સુધી તો ના પડે, આજે રાતે બેવું પડે.
હારું
ફોનનો વધાવો થાય એટલે આપણે હેડતા હતા, 2 મિનિટનું કોમ છે.
હારું.
જો વધાવો ના છો સાચુર, કોક તમારામાં દગો લાગે હમ મને
હા એટલે અમારામાં શું દગો હોય ભુવાજી?
તો દોઢ ચમ નહીં પડતો. હાલ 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 હાલ,
જો હાડો હવે.
હા
નહીં થતો નહીં થતો.
સે લો હળો લાવો ટેકો હાલો.
હટજો. હા
લો આ તમારી માળા લો.
હા હાલો.
ટકા બધું નક્કી કરીને 2 મિનિટનું કામ છે, શું વાર લાગે એમાં?
ભુવા હડો.
હળો
યસ સોમા ભુવા, ઓના કરતી અમે તો તમને એકલા લઈ જાવ તો સારું હતું, આ ભાઈને ચોલ લેવાનો હતો.
હા બોલો. તો પણ આ તો એ કેટલા હેરાન કર્યા આપણને.
એટલે આ તો પણ ભૂવો જ જુઠ્ઠો છે ના તો.
એક નંબર. હડો હવે આની ભુવાજી આપણી રિક્ષા.
ડ્રાઈવર તો ગહ ગહાઈ નું ગહેરાન.
આ તમારા ડ્રાઈવરને જગાડો.
તો વિકાસજી, લે વિકાસજી આવી ગયા ભાઈ.
એટલે શેતુરજી, ભાઈ આપણે લોબરના રસ્તે જવાનું તમને ખબર પડે તાર 5 વાગ્યા?
હા અરે ભાઈ આ ભુવાજીને રજા લેવાની હતી એટલે
અલ્યા પણ ભાઈ 2-2 કલાક તો રજા ના હોય લેવાની.
હવે મોડું તો થઈ ગયું, વાત તમારી સાચી.
હારો બેવડો હું 70 70 રાજેશ, બીજું શું?
હા બરોબર છે.
એટલે 2 કલાકની એટલે રજા વગર નીકળ્યા ખરું વાત કરે તને ડ્રાઈવર ખબર પડે કે નહીં?
અરે ભુવાજી તમારી વાત સાચી છે, પણ આવી 2-2 કલાક રજા લે આ ચિયા ભુવા પાસે આવું હોય કો?
એટલે આ થોડું માપે બોલ, બકરાનો દિલ્હી સુધી પાવો છે રેકોર્ડ શકલી છે તો છે.
છે ભાઈ.
હારો
ભલા મોડે મારું અપમાન કરે હતું.
ના ના ભુવાજી અપમાન નહીં, ખાલી તમને કીધું છે હો.
બે આવો.
પણ રજા વગર સેતુજી નીકળ્યા કે
લે બે હળો.
ના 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 અલા વિકાસજી બાજુ માપે બોલો થોડું, ભુવો થોડો પેલો એવો છે ભાઈ.
એટલે પણ તમને તો ખબર પડી જાય કે 2-2 કલાક રજા હોય
એટલે ના હોય પણ હવે શું કરો, હડો ને ભાઈ.
તો.
મારા માસીના તો રમેલ છે એટલે વહેલા જવું પડશે. હટજો
એ હડો હવે.
બેસી ગયા તમે એમ
હા અમે બે જ ગયા, કંટાળ્યા હતા ને કેટલી ઘડી.
ભુવાજી?
હા
એ પેલા ભુવાજીને બેહવા દો. ભુવાજી
લ્યો ફુવાજીને લઈને જો, અમે તા હેડ્યા.
ના ના આપણે ગમે ત્યાં તો મોટા ભૂવા બે હારો એને બે હારો પેલા
લ્યો તમે આવજો તો.
અલા ઓમ આવો ઓમ આવો. અલા પાછું ચોક ધૂણવા મળશે તો લોચા વાગશે એટલે કહું છું.
બે
એવું છે,
હોય હા
સેતુજી બે તમે બે પેલા મને.
ના ના એમ તો તમે બેહો.
હા તમે આવતા રહો, તમે આવતા. હું તો વડીલ કહેવાય, ગમે તે વાત હોય સરપંચની ચૂંટણીમાં ગમે એને ફોર્મ ભરવું હોય ને તો કોનથી કોનાને પેલું મળવું પડે, કહેવું પડે કે મને વોટિંગ મળશે કે નહીં.
સારું સારું ભુવાજી.
બે ગયો.
પાછા બેહો, તમે બેસી જાઓ.
એટલે તમે તો બેસો ભુવાજી એવું.
હું તો આગળ બેસી જઈશ. આવો બેહો.
હડો તા
ડ્રાઈવર ચાલુ કરે.
એટલે ભાઈ આ ભુવાને મારવું એટલે ના ફાવે એને.
અલ્યા તું તાકે છે શું મારું હમું ચાલુ કર કે તું?
હડો હડો ભાઈ ચાલુ કરો.
ચતુર
જય માતાજી ભુવાજી.
વળી કરી ભાઈ જો.
ચતુર બારા એ ચતુર.
એટલે બોલો ભુવાજી.
ભાઈ આપણી તો રજા લઈ લીધી, પણ આ પરદેશનો માણસ એટલે એને એની માતાની રજા લઈ લીધી.
જય ભુવાજી.
આ ડ્રાઈવરની વાત છે. હા
તે ભુવાજી હવે શું કરશું કહો?
કરવાનું કોઈ નહીં ભાઈ, આપણે જેમ રજા લીધી એમ મોદી રજા લેવી પડશે. આ તો ભાઈ બહારગામ જવાનું.
એટલે ઘેર જઈ એટલે ભાઈઓ અમાર તો બહાર આ બાજુ આવો.
હા એટલે ભાઈ આ તો પરદેશ જવાનું ભાઈ, હરેકના મોણાનો જીવ હાથવવો પડે.
હા, એક મિનિટ ભુવાજી, ચો જા સોમાજી, ઉભા રહો, ઉભા રહો.
ચાતુરજી વભળો તમે,
ઉભા ઉભા, પેલા સોમાજીને આબા દો.
વાવ
ભુવાજી તમે તો ધૂણો. હવે શું કરશું કો, આ તો ઘડીક થઈને રજા ઓમાં ને ઓમાં અમદાવાદ પોખશું ચાલ.
હું કોઈ વભળો તમે.
હા,
આ ભુવો જો તેલ લેવા અમે હેડે આવા ઘરે
એટલે તમે રજા કમ્પ્લીટ જ લીધી છે ને?
મેં તો કમ્પ્લીટ લીધેલી છે.
તો આ બકરા ભુવાને હું કાઢું, આપણા રિક્ષામાં નીકળો. હડો તમે બેહો. એ બકરા ભુવામાં આવો.
હાર હડો, રજા લેતા હડો.
હવે ઓભળો.
ઈરી કરો તમે.
એટલે એ આ ઉભા રહો ભુવાજી, નહીં લેવી ને નહીં લેવી, તમે ખાલી મને સાથ આલો કે હા હા.
એક કામ કરો, માળામાં લઈ લો, કશો વાંધો લાવજો.
હવે ઓભળો, હવે ભુવાજી માફ કરજો તમારે,
કશી જો કશું બાપની કોઈ ચિંતા હું તો હવે ભલે સાક્ષાત ડેરું આવી જાય તો શું કરું?
પણ તમારે આવવાની જરૂર નહીં, અમે જતા હશે ઓથી નીકળો.
અલ્યા પણ મારા
ના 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 ના, તમે ઓથી નીકળો.
એ બરોબર, એ બરોબર.
એ હડો ડ્રાઈવર, હડો,
જો
અલ્યા એ ચોક રખડી પર છો પાછા તમે લોકો,
ભલે ભલે હડો.
હેડજો.
એટલે મૂળ મારું અપમાન કરીને નીકળ્યા અમને.
હા, અપમાન અપમાન ને અપમાન.
એટલે દિયોરો જો પાછા આવવાને પાટણમાં તો ફઈ ટીકે જો બકરાને જુઓ
હડો ભુવાજી, આપણે એ 100 બકા જતો ના હોય તો પાડી દો. કરો કે ચાલુ પાડી દો તમે તાર.
છે તો તારા દાડા પોળી ભરી ના લાખું તો હું બકરો ના કહેવા લ્યા.